સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો પ્રશ્ન. હા બોલો બોલો. આશુપ્રજ્ઞ એટલે હાજર જવાબી, સાદો અર્થ ભાષાકીય વ્યાકરણનો. પ્રજ્ઞ એટલે પ્રજ્ઞા, આશુ એટલે જે પૂછો એનો જવાબ આપે, ચોપડો ખોલ્યા વગર. વ્યવહારમાં અકબર બિરબલની વાત નથી હોતી, બિરબલ આશુપ્રજ્ઞ એમ વ્યવહારે હાજર જવાબી. અહીંયા અધ્યાત્મમાં કૃપાળુદેવ એમ કે છે કે અમે આશુપ્રજ્ઞ રાજચંદ્ર છીએ. એટલે તમે પૂછો, લખ્યું છે આગળ જઈને શાસ્ત્ર લઈને ઉપદેશ કરવો નહીં પડે. કેમ? સૂત્રને તેના પડખા અમે ફરી વળ્યા છીએ, બધું આવડે છે અમને. કેમ આવડે છે? તો કે પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સ્મરણમાં છે. 313માં લખ્યું, અમને યાદ આવે છે બધું, ભાવે સ્વામી બોલ્યા હતા. પૂર્ણ વિતરાગ જેવો બોધ, એટલે આગળ જઈને શાસ્ત્ર લેવું પડે, એટલે પૂછો હાજર જવાબી કહેવાય. આ સદગુરુનું લક્ષણ છે. આત્મજ્ઞાન સમદર્શિતા વિચરે ઉદય પ્રયોગ અપૂર્વાણી પરમ શ્રુત, જે પૂછો ધર્મની બાબતમાં એનો જવાબ તમને સમાધાનકારક આપે. સદગુરુ લક્ષણ યોગ 10મી ગાથા છે આત્મથી. અને નંદી સૂત્રમાં, સમવાયિક સૂત્રમાં આશુપ્રજ્ઞનો અર્થ કેવળ જ્ઞાની નહીં આશુપ્રજ્ઞ કહેવાય એમ લખ્યો છે. એટલે ભગવાન મહાવીરમાં એમ લખ્યું છે આશુપ્રજ્ઞ શ્રી મહાવીર વિચરી રહ્યા છે એમ. એટલે પણ આપણે અહીંયા કૃપાળુદેવ હાજર જવાબી જે પૂછો એ અમારે આગળ છે. 20મે વર્ષે લખે છે આશુપ્રજ્ઞ રાજચંદ્ર. એણે તો પોતે જ લખ્યું છે કે એક શ્લોક સંભાળતા વાંચતા વિચારતા અમને હજારો શાસ્ત્રોમાં ઉપયોગ ફરી વળે છે. સૂત્રની તેના પડખા ફરી વળ્યા છે. તીર્થંકરના હૃદયમાં આ વાત હતી. ખંભાતનો ત્રિભુવન માણેકચંદ મુંબઈ ગયા ત્યારે કહે છે અમારે હજારો વર્ષોનો શાસ્ત્રનો અભ્યાસ છે. તમારી ઉંમર જ 33 વર્ષને 5 મહિના છે, હજારો વર્ષ ક્યારે ભણી આવ્યા? બે ચોપડી જ ભણેલા, એટલે પહેલાંનું બધું યાદ આવે છે. અમારે હજારો વર્ષોનો શાસ્ત્રનો અભ્યાસ છે. આવું સાવ નાનપણમાં થયેલું. રવજી બાપાના મિત્ર મેઘજી કાકા આવ્યા કે ક્યાં તમારો છોકરો, અમારે ક્યાંક પૂછવું છે કે ધર્મનું બધું જાણે છે એટલે હોશિયાર. આ બેઠો કે રવજી બાપાને કાંઈ રસ જ નહોતો. એટલે રૂમમાંથી આવ્યા તો કે સ્વામિનારાયણ એટલે સહજાનંદ સ્વામિનારાયણ સંપ્રદાયમાં શિક્ષાપત્રી કહેવાય અને વલ્લભકુળ છે ને એ શિક્ષાપત્ર પુષ્ટિ માર્ગીય સ્વામિનારાયણની શિક્ષાપત્રી કહેવાય. તો કે 262 છે ને, એટલે કોઈ બોલે કાકા 262 નહીં 272. એટલે કે પૂછવા આવેલા તો કે તમને કેમ ખબર? આવડા છોકરા તો કે આત્માની અનંત શક્તિ છે એટલે અમને બધું ખબર છે. આશુપ્રજ્ઞ બધું ઉઘાડ થઈ ગયો છે, જે પૂછો એને જવાબ આપે. આશુપ્રજ્ઞ રાજચંદ્ર. ત્રણ જગ્યાએ કહ્યું છે કૃપાળુદેવ આત્માની અનંત શક્તિ. ઓલા આવેલા ને કચ્છના ભાઈ હેમરાજભાઈ માલસીભાઈ, તમને કેમ ખબર પડી? તો કે આત્માની અનંત શક્તિ વડે. આમ કેમ જણાય? તો કે આત્માની અનંત શક્તિ વડે. એટલે અનંત શક્તિનો ઉઘાડ થઈ ગયો છે કૃપાળુદેવ, આરસી ચોખ્ખી થઈ ગઈ સાવ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ આશુપ્રજ્ઞ રાજચંદ્ર. વ્યવહારિક રીતે આશુપ્રજ્ઞનો અર્થ હાજર જવાબી એવો થાય છે, પણ અહીં તો અધ્યાત્મમાં પરમ કૃપાળુદેવની અલૌકિક દશાની વાત છે. વચનામૃત 27માં પરમ કૃપાળુદેવ મોટા બનેવી ચતુર્ભુજ બેચરને લખે છે કે પોતે હૃદય ત્યાગી છે. લિખિતનમાં આશુપ્રજ્ઞ. વચનામૃત 21 96મો બોલ વિનમ્ર ભાવે લખે છે કે તત્વ અભિલાષાથી મને પૂછો તો હું તમને નિરાગી ધર્મ બોધી શકું ખરો. અને આ જ પત્રના 43મા બોલમાં લખ્યું કે સૃષ્ટિ મારા હાથથી ચાલતી હોત તો બહુ વિવેકી ધોરણથી પરમાનંદમાં વિરાજમાન હોત. પૂર્ણ જ્ઞાન છે તેથી વ્યવહાર પણ પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સંમત એ રીતે ચલાવી જીવોને વહેલા વહેલા અહીંથી છૂટા કરી શકે એમ છે. પણ જો જીવને છૂટવું હોય તો ઔત્પાતિકી બુદ્ધિના ધારક માટે પણ આશુપ્રજ્ઞ શબ્દ વપરાય છે. આ બુદ્ધિ અશ્રુત નિશ્રિતાના ભાંગામાં આવે છે. આ બુદ્ધિવાળા મહાપુરુષો પહેલાંના શ્રુતના સંસ્કાર વિના જ સ્વપ્રજ્ઞાના બળે પદાર્થનો બોધ પામી પૂછાયેલા પ્રશ્નનો વિના વિલંબે સમાધાનપૂર્વકનો જવાબ આપે છે. સહસા પદાર્થનું વિશેષ જ્ઞાન થઈ જ જાય અને પ્રશ્નનું સમાધાન કરે. નંદીસૂત્રમાં ઉદાહરણ સહિત આ બુદ્ધિના પ્રભાવો વર્ણવ્યા છે. ધારસીભાઈને કેવળ જ્ઞાન સંબંધે નિબંધ લખવા કૃપાળુદેવે કહેલ તે અંગે વાતચીત પ્રસંગે કૃપાળુદેવે પ્રકાશેલ કે જેને ઔત્પાતિકી બુદ્ધિ હોય તેને કેવળ જ્ઞાન થઈ શકે. વળી ધારસીભાઈને એ વિકલ્પ મનમાં ઘોળાયા કરતો કે આ કાળમાં કેવળ જ્ઞાન થાય પણ શરીર સંઘયણ એવા ન હોવાથી સંભવે નહીં. પરમ કૃપાળુદેવે પોતાના શરીરનો બાંધો વજ્ર ઋષભ નારાજ સંઘયણ છે તે બાબતનો ઉલ્લેખ વઢવાણમાં સોમચંદ માસુખરામ પ્રત્યે કરેલ અને આ પ્રસંગ બાદ ધારસીભાઈને સમાધાન થતાં ફરી આખો કર્મગ્રંથ વાંચ્યો અને તેઓની માન્યતા પણ બદલી ગઈ. આશુપ્રજ્ઞ એ નામ કે એ સંજ્ઞા આચારંગ સૂત્રમાં અને થાણાંગ સૂત્રમાં સર્વજ્ઞ ભગવાન મહાવીર માટે પણ વપરાય છે. જે જ્ઞાન કેવળ જ્ઞાનીના જ્ઞાનમાં હોય તેટલું શ્રુત જ્ઞાનને લઈને હોય તે શ્રુત કેવળી ગણાય છે અને આ સર્વજ્ઞપણું લેખાય છે. પરમ કૃપાળુદેવે વચનામૃત 27માં પોતાના સર્વજ્ઞપણાનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. પૂર્વભવો તો સાતમે વર્ષે જણાયા. આત્મા છે, આત્મા નિત્ય છે એ હવે કયા શાસ્ત્રમાંથી સમજવું બાકી રહ્યું? અનુભવ થઈ ચૂક્યો છે ત્યાં. આશુપ્રજ્ઞપણાની આ દશાએ બાળપણમાં સ્કૂલમાં બેસાડ્યા ત્યારથી જ તેની એંધાણી આવી ચૂકી હતી. માસ્તર શીખવે તો ભગવાન મહાવીરની શાસ્ત્રમાં વાત આવે છે તે મુજબ આ તો મને આવડે છે, આ તો મને આવડે છે એમ કહેતા.
10 વર્ષની ઉંમરે મોરબીના મેજિસ્ટ્રેટ ધારસીભાઈને ઘેર આ ભવની અપેક્ષાએ પોતાથી તદ્દન અજાણ એવા કચ્છના બે ભાઈઓ હેમરાજભાઈ અને માલસીભાઈને નામ દઈ બોલાવીને સામે જઈને આવકાર્યા. આ અંગે પૂછતા જણાવ્યું કે આત્માની અનંત શક્તિ વડે આ શક્ય બને છે. સંઘપટક ગ્રંથના શ્લોકના આડાઅવળા અક્ષરોને વીજળી વેગે ગોઠવી મૂળ શ્લોક બનાવી રજૂ કર્યો. આ પ્રજ્ઞા અને આ જ્ઞાનની નિર્મળતા હતી. આત્માનો ઉઘાડ. મોરબીના વિનયચંદ્ર દફતરી અને તેઓના પિતા પોપટભાઈ દફતરી વિતરાગ માર્ગ સરળ ભાષામાં ઉતારી લખવા વિનંતી કરે છે અને આખો માર્ગ 3 દિવસમાં મોક્ષમાળા રૂપે 5000 શ્લોક પ્રમાણે ગદ્યમાં 16 વર્ષ અને 5 માસની ઉંમરે લખી એક ઇતિહાસ સર્જ્યો. મનુસ્મૃતિ જેમ આર્ય સંસ્કૃતિનું બંધારણ છે તેમ 700 મહાનીતિ વચન સપ્તશતી એક દિવસમાં લખી વાળી. વચનામૃત 28માં લખે છે કે પંચમ કાળમાં ધર્મ પ્રવર્તન કરવામાં, વિતરાગનો મૂળ માર્ગ ચારે દિશાએ ફરીને ફેલાવવામાં જે જે ચમત્કારો જોઈએ તે તે એકત્ર છે અને થતા જાય છે. લખે છે, સર્વ પ્રકારથી સર્વજ્ઞ થઈ ચૂક્યો છું, વૈરાગ્યમાં ઝીલી રહ્યો છું. જ્યાં પૂર્ણ વિતરાગતા હોય તે પૂર્ણ જ્ઞાન પ્રગટે એ તો સિદ્ધાંત છે. અને તેથી જ આ પત્રમાં લખ્યું કે પોતે સર્વ પ્રકારે સર્વજ્ઞ સ્થિતિમાં છે. આ જ્ઞાનના બળે તેઓ કહે છે કે આખી સૃષ્ટિમાં પર્યટન કરીને પણ મૂળ માર્ગ પ્રવર્તાવવો છે. સૃષ્ટિને આશ્ચર્યકારક સ્થિતિમાં મૂકવી છે. એક વખત વાંચે, એક વખત દીઠે, એક વખત સાંભળે કે બધું યાદ રહી જાય. કપાળ જોઈને નામ કહે, વ્યક્તિની જન્મતિથિ કહે, મરણતિથિ કહે, કોણ ક્યારે મોક્ષે જવાના છે તે પણ કહે. જ્યોતિષ વિદ્યા, કવિત્વ શક્તિ અને અવધાન શક્તિ વ્યવહારે તો બે ધોરણનું ભણતર, ન જાણેલી ન શીખેલી, જેના નામ માત્રથી પણ અજાણ એવી દુનિયાની 16 16 ભાષાના પ્રશ્નો ગદ્ય પદ્યમાં પૂછવામાં આવે તે પણ જાહેર મેદની અને સાંકડા સમયગાળામાં ઘણા પંડિતો, શ્રીમંતો અને ધીમંતોની વચ્ચે તેના સમાધાનકારક જવાબો આપવા એ અદ્ભુત આશ્ચર્ય. જેણે જાણ્યું તેઓએ માણ્યું. શતાવધાન હકીકતોને દાખલા બધા વૈરાગ્ય બોધક, જેનો જોટો જગતમાં ન મળે તેવી અલૌકિક દેવી શક્તિના ધારક સાથે વિતરાગતા પરિપૂર્ણ ખીલી ઉઠી. 19મું વર્ષ પૂરું થતાં આ શતાવધાન છોડી દીધા. આ અવધાન એ તો આશ્ચર્ય છે જ, તે એ ઉંમરે હજુ તો કારકિર્દીની ટોચે પહોંચવાની તૈયારી છે ત્યાં છોડી દેવા એ તેથી એ મહાન આશ્ચર્યપૂર્ણ આ પૂર્ણ વિતરાગતાનું લક્ષણ. નિત્ય વિશોધ કરી નવ તત્વનો ઉત્તમ બોધ અનેક ઉચ્ચારું, રાજ્ય સદા મુજ એ જ મનોરથ, ધાર થશે અપવર્ગ ઉતારું. મોક્ષ માર્ગના પેસેન્જરને વહેલા વહેલા મોક્ષ લઈ જવા છે. નવપદ ધ્યાનીની વૃદ્ધિ કરવા ઈચ્છું છું.
પૂર્વભવની અપૂર્વ આરાધનાને લઈને અસામાન્ય બુદ્ધિ, સમજણ અને સૂઝ સાથે પરમ કૃપાળુદેવ આ કાળે અવતર્યા. આ ક્ષેત્રે આ કાળે બીજા કોઈને ન સંભવે એવી યાદશક્તિના તેઓ ધારક હતા. હાથ નોંધ પહેલીની ચોથી નોંધમાં સહજના મથાળા હેઠળ લખી જણાવ્યું કે પોતે કાળનો ક્ષયોપશમી પુરુષ છે, તીક્ષ્ણ ઉપયોગ ધરાવે છે. સાથે ખુલાસો પણ કરે છે કે તે ઉપયોગ ફક્ત એક જ વિષય આત્મા, તે સિવાય બીજે ક્યાંય પ્રવર્તાવવા તેની ઈચ્છા નથી જ. આત્મા શું, જ્ઞાન શું, જ્ઞાની શું, મોક્ષનો માર્ગ શું, એ બધું તેમને સહજ જ સમજમાં છે. શું હેય અને શું ઉપાદેય, ગ્રહણ શું કરવું અને શું ત્યાગવું, એનો વિવેક પૂરો છે. સહજ માત્રમાં જ જેને આત્મા વિશે ગહન વાતો સમજાય છે. પ્રશ્ન પૂછાય અને હજુ પૂરો થયો કે ન થયો ત્યાં જ તેનો ઉત્તર તૈયાર હોય. પુસ્તકો કે શાસ્ત્રોના પાના ફેરવવાની જરૂર ન પડે. વચનામૃત 170માં લખે છે કે સૂત્ર અને તેના પડખા બધાએ જણાયા છે, ફેરવી લીધા છે. આગળ ઉપર સૂત્ર લઈને ઉપદેશ દેવાની જરૂર પડશે નહીં. બ્રહ્મચારીજી પત્ર સુધાના 132મા પત્રમાં બોધે છે કે વિનય ગુણ પ્રગટે તો અહોભાવ વધતો ચાલે અને જીવને કલ્યાણનું કારણ બને. તેઓ પ્રત્યેનો વિનય એટલે કૃપાળુદેવ પ્રત્યેનો વિનય આપણને સર્વેને હિતકારી જાણી કૃપાળુદેવે પોતાની દશા પ્રગટ જણાવી દીધી છે. એ મુજબ આ બાળજીવ આટલા ખુલાસા થકી પણ સમજે તો મહાલાભનું કારણ છે. તેથી તો નિષ્કારણ કરુણાથી પ્રકાશ્યું કે અમે બીજા શ્રી રામ અને બીજા મહાવીર છીએ, અમૃત સાગર છીએ, કલ્પવૃક્ષ છીએ. આ બધું દયાભાવથી લખ્યું કેમ કે તેઓ પરમાત્મા સ્વરૂપ થઈ ચૂક્યા છે. પરમાત્મા બનાવવા છે. સમય માત્રના અનવકાશે સમસ્ત લોક સ્વરૂપસ્થ હો સવી જીવ કરું શાસન રસી. તેઓના ભવભવની આરાધનાનું ફળ આપણને તેઓ પ્રત્યે માત્ર વિનયભાવ પ્રગટે, અહોભાવ પ્રગટે તો પ્રાપ્ત થાય એમ છે. તેઓએ જે મહેનત માથે ઉઠાવી તેટલી કંઈ આપણે હવે કરવાની નથી. સહજમાં ઘણું મળે એમ છે. અતિ નિર્જરતા વણદામ ગ્રહો. આવા પરમશ્રુત પુરુષ તેઓના મન વચન અને કાયાના યોગથી આપણને ધર્મના ગૂંચવાડામાંથી કાઢી સહેલાઈથી મોક્ષ માર્ગે લઈ જઈ શકે એમ છે. જેના વચન બળે જીવ નિર્વાણ માર્ગને પામે, આવું તો તે વચનોનું બળ છે. શાસ્ત્ર સૂત્રોના પાના ફેરવી હાથ પકડી લીધો છે, તેને બધું હૈયે છે. પાત્ર જીવ પૂછે તો હોઠે આવે. સૌભાગભાઈ કંઈક ગાઈને પાકું કરી શકાય એવું લખવા વિનંતી કરે છે અને 14 પૂર્વના સારરૂપ આખો ગણધર વાત આત્મપ્રવાદ 26 કરોડ શ્લોક પ્રમાણ 1.5 કલાકમાં એકી કલમે ઠાલવ્યો. આત્માને લૂછાઈને નીકળતી આ વાણી આજ આગમ, આ પરમાગમ, આ જીન આગમ જ છે એમ સ્વયં પ્રકાશે છે. એક શ્લોક સંભાળતા હજારો શાસ્ત્રોનું ભાન થઈ ઉપયોગ ફરી વળે છે. પોતાને હજારો વર્ષોનો શાસ્ત્રોનો અભ્યાસ છે.
જે તેઓએ ખંભાતના ત્રિભુવન માણેકચંદને સંવંત 1946માં મુંબઈ ક્ષેત્રે કહ્યું હતું. હાથ નોંધમાં લખ્યું છે કે એવું કોઈ વાંચન હવે રહ્યું નથી કે જે વાંચી જોઈએ. પૂર્ણ વિતરાગ જેવો બોધ સહેજે સ્મરણમાં આવે છે અને ઉદય પ્રમાણે ઠાલવ્યો. આશુપ્રજ્ઞ ક્યાં? અહીં તો વચનામૃત 187માં લખ્યું તે મુજબ પરિપૂર્ણ સ્વરૂપ જ્ઞાન થયું જ છે. પૂજ્ય બ્રહ્મચારીજી લખે છે, છેલ્લા 2500 વર્ષના ગાળામાં પરમ કૃપાળુદેવના જ્ઞાન અને વિતરાગતાની સરખામણીમાં આવે એવો કોઈ પુરુષ નજરે ચડતો નથી. અહો સર્વજ્ઞ દશાવિત રાગી, તુજ મુજ શક્તિ સમાન, જય દેવ રાજેન્દ્ર મહાન, અહો હો રાજચંદ્ર ભગવાન, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.